ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? રાજસ્થાનની અંદર શૂટિંગ કરી રહ્યા છીએ. વાગ્યા છે સાડા આઠ અને થોડા ઘણા સીન થઈ ગયા છે. હવે બધા અહીંયાથી સીન પતાવીને નીચે જશું. ટેરેસ પર સીન કરી રહ્યા હતા. નાસ્તો બની ગયો છે તો ફાઇનલી નાસ્તો કરવા માટે જઈએ જ. રાજભાઈ,
Yes, good morning.
અમારા પ્રોડ્યુસર સાહેબ છે શ્રવણભાઈ, જેને ઠંડી બહુ લાગી રહી છે અને એ બધો નજારો બતાવે છે એના રાજસ્થાનનો. મંદિર છે સામે અને સામે બહુ બધા ડુંગરાઓ છે અને ત્યાં પણ એક મંદિર આવેલું છે મોટા ડુંગરા ઉપર, દશા માતાનું મંદિર છે ત્યાં. ભાવો નાસ્તો લઈને આવી રહ્યા છે.
નાસ્તામાં છે શું?
નાસ્તામાં કઢી.
આ કાલ રાત
જગદીશ, શું લાવ્યો તું નાસ્તામાં?
ઉપમા.
વાહ, ઉપમા આવી ગયા છે.
અને ઉપમા જોઈને મીરા બહુ ખુશ છે.
બધા ખુશ થયા છે નાસ્તો જોઈને. देखो कितने लोग यहाँ पर. हिंदी चालू हो गया मेरा.
અને આજે આદિત્યએ શરૂઆત કરી છે બ્લોગની.
હા, પહેલી શરૂઆત કરી છે, એમાં હિન્દી ગુજરાતી મિક્સ થઈ જાય છે, પણ થોડી ઘણી ભૂલ ચલાવજો.
મારવાડી.
હા, મારવાડી પણ બોલીશ કારણ કે રાજસ્થાનમાં છું એટલે થોડું ઘણું અટ્ટે અટ્ટે કર્યા કરીશ.
અમે અમે
આ શંકર છે. શંકર કાલ છોકરી જોવા ગયો તો કેમ થયું શંકર?
એટલે કઈ છોકરી છોકરી કરો આગળ દાડે યાર.
ના યાર, પણ એમ નહીં, આમ કેવો અનુભવ રહ્યો તારો એક્સપેરિમેન્ટ? શરમાઈ ગયો જોયું, છોકરો ખરેખર બહુ ડાયો છે અને આપણે કહીએ છીએ, પ્રાર્થના કરીએ કે જલ્દી એનું થઈ જાય. શંકર થઈ જાય હો.
તો હવે મેં નાસ્તો કરી લઈ.
તો હવે નાસ્તો કરી લઈએ છીએ ફાઇનલી.
જાતા તો ક્યારના છીએ પણ પાણી આવતું હતું.
વાવ, ભૂપત દાદા પગે લાગીને પછી નાસ્તાની શરૂઆત કરે છે. એ દેખો, ખુશી સુબહ સુબહ કામ કર રહી હે. ખુશી ક્યાં કર રહી હો બેટા? હેલો.
ક્યાં કરી બોલો બોલો ક્યાં કર્યું?
<laughs>
હે
જોયા છોકરાઓ જાગીને કેટલી મહેનત કરે, એને કાંઈ હોય છે
ઝાડુ એમ કે મેં ઝાડુ લગાવું છું પપ્પા એમ કે.
તો નિર્દોષ બાળકો જુઓ તમે, રમવા માટે કંઈ ના મળ્યું તો આનાથી રમી રહી છે. તો ફાઇનલી દોસ્તો, શૂટિંગ સામે કેમેરા ગોઠવાઈ ગયા છે. અમે બંને ભાઈઓ છીએ, અમારા મા બાપ એમને વૃદ્ધાશ્રમ મૂકવા જઈ રહ્યા છીએ એવો સીન ચાલી રહ્યો છે.
આજુબાજુમાં ગામના જેટલા હોય, શહેરના હોય, બધા અહીંયા ભેગા થાય. ભેગા થાય ને એટલે પરમ દિવસ બસ આવશે એટલે તમને બધે જાત્રા કરવા લઈ જાય.
આખી બસ ન ભરાય ને ત્યાં સુધી તમને અહીંયા રાખશે, બરાબર છે? બસ જેવી ભરાય છે એટલી સંખ્યા થઈ જાય ને તમારા લોકોની, પછી બસ ઉપડશે. રામ રામ. જોયું? હા, બધા મતલબમાં એકબીજાના મા બાપ.
પાછળ રહેવું સારું, પડ્યા હોય તો પકડવાના.
तो दोस्तों अभी आदि भाई के व्लॉग में आ गया हूँ मैं, क्योंकि आदि भाई का First vlog है, इसलिए पूरा आश्रम घुमाएंगे, पहले देखेंगे। क्या ये हमारा सीताराम का आश्रम है बहुत बड़ा, वो हेतल भाई ने। और अभी ज़्यादातर मैं नहीं दिखूंगा क्योंकि मेरा व्लॉग ही नहीं है, तो दिखेंगे सिर्फ। ये देखो अभी क्या ढूंढ रहे इधर। और यहाँ पे बहुत बड़ा आश्रम भी है हमारे यहाँ, सीताराम का आश्रम है यहाँ पे। ये रहे सीताराम के मालिक, जो बस चलती है सीताराम ट्रैवल्स, इनके मालिक। और इनको तो आप जानते नहीं हो, क्योंकि मैं ही नहीं जानता तो कौन है आप, कौन है आप?
मैं हेतल भट्ट हूँ।
कहाँ से हो?
भावनगर गुजरात से।
भावनगर गुजरात कहाँ है?
आप तो मेरे घर रात रुकते हैं।
ओ सॉरी भूल गया। ये रहे इसके मालिक इस व्लॉग चल के।
અહીંયા મસ્ત લોકેશન છે ખરેખર. આશ્રમ છે, કઈ મંદિર પણ છે અને શૂટિંગ અહીંયા થઈ રહ્યું છે. એક મસ્ત મજાની ઓરડી બનાવેલી છે, એકદમ મસ્ત. અંદરનો નજારો આવો છે આશ્રમનો. અહીંયાથી આખું જુઓ કેટલું મસ્ત લોકેશન છે. ચારે તરફ હરિયાળી હરિયાળી, ઝાડવાઓ જ છે બધે. અહીંયા પ્રભુના ચરણ પાદુકા છે. ત્યાસીજી એકસો આઠ શ્રી રામદાસજી.
હા તો મિત્રો, તો ફરી પાછા અમે શૂટ માટે
આવી ગયા છીએ, બરાબર છે. વૃદ્ધાશ્રમની જગ્યાએ હવે મંદિર બતાવશું. મંદિરના ગેટેથી અમે બા બાપુજીને બહાર કાઢશું ને કહેશું કે પાછા આવી જાઓ ઘરે, માફ કરી દો અમને, અમારી ભૂલ થઈ ગઈ હતી.
એ ભૂલ કેવી રીતે થઈ હવે તમે સ્વીકારશો?
ઈ ગોવિંદભાઈએ કીધી એટલે ભૂલ કરી નાખી, બરાબર છે.
વીડિયો વાયરલ થઈ ગયો. ડિરેક્ટર નું કહેવાનું હતું કે ભૂલ કરી છે તો કરી છે, એ એમ કે ભૂલ નથી તો નથી.
અને આ બાપુજી જો તમાકુ ખાવા આવે છે.
ના ના, તમે ક્યાં મુખવાસ ખાધો એને? મુખવાસ.
દાદુ આજ કઈ બોલતા નથી. I feel so sad right now.
દાદુ આજે હજી છે ઠંડી
આખી રાત ઊંઘ નથી આવી, ક્યાંથી
દાદુ કેમ, દાદુ દાદુ તમને કેમ ઊંઘ ન આવી?
ઠંડી ની હિસાબે.
तो दोस्तों ये लोग जो राजस्थान में शूटिंग करना है, यहाँ पे एक तो ठंडी बहुत पड़ती है, ઠંડી બહુ પડે પડે છે અહીંયા. મેં હિન્દી ગુજરાતી બધું મિક્સ છે, કેમ કે મેં મારામાં હિન્દી બોલે એટલે આમાં લચું થઈ જાય. અહીંયા ટાઢ બહુ પડે છે ને, એટલે એ લોકો સાદા ગુડા.
હાલો, અમે ચારે ચાર હરવાર આવીએ છીએ ને.
એક સાથે આવી.
હાલો, ડિરેક્ટર સાહેબે સીન સમજાવી દીધો છે ફાઇનલી, એટલે અમે લોકો સારી રીતે સીન કરીએ એવી આશા રાખીએ છીએ. પણ કદાચ સીન સારો જ થશે, બગડશે નહીં, અને બગડશે તો પાછો રીટેક લેશું, બરાબર ને?
બસ બરાબર.
હાલો, બા બાપુજી ભાઈ ગોઠવાઈ ગયા છે, બધા સેટ થઈ જાઓ ફટાફટ.
એન્ટ્રી ક્યાંથી લઈએ છીએ?
માઇક આપી દો.
આપણો દારૂડિયાનો સીન ખતમ થઈ ગયો છે ફાઇનલી. તો હવે આપણે જોઈએ આગળ કોનો સીન આવે છે, શું આવે છે. અંધેરા કાયમ હે. ચલો નેક્સ્ટ રાજભાઈ, કોનો સીન છે?
નેક્સ્ટ હવે આ લોકો કરીને આવે એટલે ખબર પડે કે કોનો સીન છે.
તમે શું કહેવા માંગો છો? ક્યારના ચૂપચાપ કેમ બેઠા છો?
ઊંઘ આવે છે.
ઊંઘ આવે છે? અરે રે રે, હવે તો આ છેલ્લી સ્ટોરી છે એવું કહે છે બધા.
ઓ my God, આજે તમે બ્લોગ લ્યો છો એ પણ આટલી ખુશી ખુશીથી સામેથી.
હા હા, તો મને આજે આમ કીધું છે કે વ્લોગ ઉતારો ને ઉતારો.
तो दोस्तों एक ब्लॉगर दूसरे ब्लॉगर से बात करता हुआ।
હા વાહ સરસ. બહાર નથી લેવાનો, હવે ક્યાં લેવાનો છે? બા આવી ગયા છે મેદાનમાં. હેલો મિત્રો,
હા મિત્રો.
હા બોલો ચિત્રો. શંકર અમારી હરવાર છે. ગાડીની અંદર બેસી ગયા છે બધા અને કુમારપુરા જઈ રહ્યા છીએ. આપણે પેકઅપ થઈ ગયું કેટલા વાગે? છ વાગે. દાદુ
છ વાગે.
આવો.
દાદુના હિસાબે આજે છ વાગે પેકઅપ થઈ ગયું છે અને બધા અત્યારે નીકળી ગયા છે. રાજસ્થાનમાં આજે ચોથો દિવસ છે, કોઈ કાંઈ બહાર નહોતું ગયું, તો આજે વહેલા ફ્રી થયા છે.
આજે ફરવાનો મળ્યો.
ઠંડી વધી ગઈ છે, બધા જેકેટ બેકેટ પહેરીને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે. પાછળ ચાર આગળ ત્રણ, કમ્પ્લીટ ગાડી પેક.
આવો. પેક.
હાલો તો ખુમાનપુરામાં મળીએ.
મળે ઓકે.
ફાઇનલી બધા અહીંયા ઉતરી ગયા છે બ્રધર્સ બેકરી પર અને કેક લેવા માટે જતા રહ્યા છે છોકરીઓ. અને આ બધા અહીંયા બાર ભૂપત દાદા ને બધા આવી ગયા છે. સામે પાણીપુરી ખાવાના છે અને હું વિચારી રહ્યો છું કે હવે શું કરું, પાણીપુરી ખાવ કે બીજો કઈ નાસ્તો કરું. ફાઇનલી બધા પહોંચી ગયા છે મંદિરે અને અમે લોકો જઈ રહ્યા છીએ.
આપણે પૂછતા હોય ભગવાનને લાકડાના હોય તો એને કહેવાય,
જગ્ગુ, તો કયું મંદિર છે આ?
ભોજા પાયરા.
ભોજા પાયરા.
એટલે ભોજા પાયરા કહેવાય છે.
અહીંયાનું બહુ બધું મહત્વ છે. અહીંયા બહુ બધી ભીડ થાય છે
ચલો હું આવું.
અને આ અહીંની સીડીઓ છે. ઊંચાઈ ઉપર આ મંદિર આવેલું છે. અમે ઘણો બધો રસ્તો કાપ્યો.
ઉપર આવેલું છે ને અહીંયા
અને બધો ડુંગરાળ વિસ્તાર હતો, એ વિસ્તાર પૂરો કરીને આ મંદિર અહીંયા ઉપર આવેલું છે. અત્યારે અંધારું છે, રાત છે, એટલા માટે વધારે તમે જોઈ નહીં શકો. બાકી દિવસનો નજારો કંઈક અહીંનો અલગ હશે. આટલી ઊંચાઈ ઉપરથી પહોંચી ગયા છીએ મંદિરે,
અહીંયા અહીંયાથી ફોટોસ બહુ મસ્ત આવશે.
જ્યાં ફૂલ લાઇટ છે અને
મેં તમારા મેન મંદિરનો વીડિયો બનાવી અહીંયા.
આ મંદિરનો નજારો છે આખો.
અહીંયા આ શું એને ધજા ચડતી હશે ને?
આજે મેન મંદિર કઈ ને અહીંયા છે મેન મંદિર.
અચ્છા, ઓકે,
અહીંયાથી પણ એક ગેટ છે. અમે સીડીઓ ચડીને આવ્યા હતા, અહીંયા સુધી ગાડી આવી શકતી હશે. ખરેખર બહુ મસ્ત મંદિર છે અને રાત્રિનો સમય છે તેમ છતાંય તે અહીંયા દિવસમાં વધારે ભીડ રહે છે અને અહીંયા ભોજનાલય પણ ચાલુ હોય છે. અહીંયા રાજસ્થાનની અંદર કહેવામાં આવે છે કે ભંડારા ભંડારા ચાલુ હોય છે, જેમાં બધાને જમવાનું આપે છે અને બધા પ્રસાદ લઈને જાય છે.
તો
સંપત કંઈક કહેવા માગે છે અહીંયા. આ જે અત્યારે આ મંદિર જે છે ને, આખું બતાવું તમને. આ મંદિર આ મંદિર વિશેની માહિતી સંપત આપી રહ્યો છે. સંપત, શું છે આ મંદિરની માહિતી મને આપ.
આજે આ આ છે અમારા પેલા લોકો આ બેડો બનાવતા ને, એ ભોજાજી પોતેના હાથેથી બનાવેલું છે.
હા
ભોજ મહારાજ હતા ને, એ પોતેની હાથેથી બનાવ્યું આ મંદિર.
હા હા આ મંદિર એમની હાથેથી બનાવવામાં આવેલું છે, એટલું જૂનું છે.
આ મંદિર હાથેથી બનાવવા આવેલું છે.
અને અહીંયા પુરુષો ફક્ત જે દર્શન કરી શકે, મહિલાઓને પ્રતિબંધ છે. પણ દર્શન કર લેતે हैं.
जो भोजा पेरा का मेन मंदिर है
मेरा है नहीं, मेरे को भी ले आओ,
किसी को लो भाई, ऐसे ऊपर चढ़ रहे हैं हम तो यहाँ
मेरे को ले ले रहे।
ये मंदिर भोजा पेरा का मेन मंदिर है।
से।
ये भोजा पेरा ने खुद अपने हाथ से बनाया था ये मंदिर।
अच्छा, यहाँ पर है मंदिर,
ये रहा मेन मंदिर जो कितना नौ नौ सौ अड़सठवीं साल में છે આ મંદિર।
ठीक है।
उन्होंने बनाया नहीं, उन्होंने बैठने के लिए स्थान बनाया था यहाँ।
અચ્છા, બેસવા માટેનું
यहाँ यहाँ पे बैठते थे,
हाँ, यहाँ गाय चराते थे ना यहाँ
સ્થાન બનાવેલું છે.
तो यहाँ पे बैठते थे,
पूरा इनका एरिया।
અચ્છા, ગાય ચરાવતા ત્યારે અહીંયા આવીને એમને બેસવાની જગ્યા બનાવી
બેસતા હતા।
हाँ।
હતી. ઓકે,
એક મામા મારા ફોટો પણ છે.
ભગવાન. અમે લોકો ઉપર આવીને દર્શન કરી લીધા છે. બધા અમારી સાથે આવેલા છે, શંકર, સંપત, જગદીશ. મંદિરની ઊંચાઈ બહુ વધારે છે. આખું મંદિર છે. આ પાછળનો ભાગ છે, આખો પાછળનો ભાગ છે.
ખરેખર બહુ મસ્ત જગ્યા છે. એક બહુ વધારે પડતી ઊંચાઈવાળી જગ્યા ઉપર મંદિર છે અને જોઈ શકો છો અહીંયાથી નીચે ઘણા ઘણા નાની નાની લાઇટ જે દેખાય છે એ બધા ગામડાઓ છે. સામે શું છે ઓલું
यज्ञ यज्ञ यज्ञ
યજ્ઞ માટેનો ઓલું હવનકુંડ જેવું, બરાબર.
हाँ हाँ।
લાઇટિંગ મસ્ત ગોઠવેલી છે અલગ અલગ. રાત્રિનો નજારો એકદમ અદ્ભુત છે. ખરેખર રાજસ્થાન આવ્યા અને આજે સમય મળ્યો તો આ મંદિરના દર્શન કરી શક્યા, નહીં તો અમે લેટ ફ્રી થતા હોઈએ છીએ. તો લેટ ફ્રી થઈએ એટલે એના કારણે અમે શૂટિંગમાંથી પછી કોઈ જગ્યાએ બહાર ના જઈ શકીએ અને એના કારણે પછી ઘણીવાર તકલીફ પડે છે.
लो मैं डांस कर रहा हूँ। ए मारो वीडियो बनाओ वीडियो। अरे मेरा बनाना इधर।
અરે ભાઈ સાહેબ દેખીએ, डांस कर रहे हैं तो मुझे बोल रहे हैं कि मेरी वीडियो बनाओ, वीडियो बनाओ।
मैं डांस ऐसे डांस करते राजस्थान में। तुम डांस करो एक बार, मैं तुम्हारा वीडियो बनाता हूँ।
राजस्थान में आप डांस कर रहे हो वैसा हमें नहीं आता है भाई साहब।
अरे कर लो यार एक बार, मजा आ जाएगा।
અલગ અલગ મૂર્તિઓ થી એકદમ મસ્ત રીતે હા આખું ઘૂંઘટની ટાઈપનું બનાવવામાં આવ્યું છે. It's very beautiful. અને આ છે ભોજા મહારાજ ને,
हाँ हाँ, सोई पहुंच गया।
ભોજા મહારાજનું મંદિર ખરેખર અદ્ભુત છે. આવડું મોટું નગારું, ઢોલ અને એકદમ લાઇટિંગ. આ છે માતાજી સાડુ માતા, જેમને દેવનારાયણ ભગવાનને ગોદ લીધા હતા. દેવનારાયણ ભગવાનનો જન્મ થયો હતો પહાડોની વચમાં, પહાડ ફાડીને દેવનારાયણ ભગવાને જન્મ લીધો હતો અને માતાજીએ એમને ગોદ લીધા હતા. અને સાડુ માતા છે ભોજ મહારાજના પત્ની, આમના પત્ની હતા. અને એ સમયે એવું કહેવામાં આવે છે ઇતિહાસની અંદર કે ભગવાને એવું કીધું હતું કે એમને સંતાન પ્રાપ્તિ નહોતી થઈ, જેના કારણે માતાજીને ખૂબ જ દિલમાં દુઃખ થયું હતું અને એના કારણે ભગવાને સ્વયં દેવ મહારાજે દેવ દેવનારાયણ ભગવાને વિષ્ણુ કે અવતાર એમણે અવતાર લીધો હતો માતાજી પાસે અને માતાજી એમને ગોદ લીધા હતા.
विष्णु के अवतार।
અહીંયા બીજા ઘણા લોકો આવ્યા છે જે રાજસ્થાનના જ છે. એ લોકો કઈ વાતો કરી રહ્યા છે, આપણે પૂછીએ કઈ વાત થાય તો.
આખું મંદિર છે, દર્શન માટે બધા આવેલા છે.
હું તો મેં દેખા
જગદીશ, આ લોકો બધા છે.
ये मतलब वो आपके वो क्या बोले बोबा जी को? पुजारी को?
ભુવાજી.
बुआ बुआ जी।
ભુવાજી, અચ્છા, મતલબ અહીંયાના ભુવાજી છે.
हाँ बुआ जी।
અચ્છા, મેન ભુવાજી.
मैं मैं दो दो मिनट रुको रुको।
ગુજરાતી આવડે છે?
હા, ગુજરાતી ને આવડે.
ગુજરાતી નહીં આવડે? અચ્છા.
રામ રામ સા, રામ રામ.
તમે અહીંયા જ તે મતલબમાં અહીંયા જ તમે આ બધું આ સંભાળો એવું કઈ કઈ કામ કરો કે તમે ભુવા છો ખાલી? મતલબ આપ યહાં પર સબ કામ કરતે હો એસા કુછ?
हाँ, पूजा करते हैं।
यहाँ पर आप पूजा करते हो?
ये यहाँ के पुजारी है भोजा महाराज के, जो यहाँ पे जो धूप दिए और ये मंदिर की जो पूरी जिम्मेदारी है, सुबह की शाम की आरती हर चीज यही करते हैं।
अच्छा। अरे वाह।
अच्छा, आपका नाम क्या है?
मेरा नाम रोशन।
रोशन।
रोशन जी।
रोशन बस गुजर।
हाँ, गुजर।
गुजर, अच्छा।
बहुत बढ़िया मंदिर है।
बहुत अच्छा मंदिर है, बहुत अच्छा मंदिर है।
आके वो बुआ जी के बुआ जी।
हाँ।
बुआ जी मतलब गुजराती में शायद।
अच्छा, हम लोग वहाँ पे बुआ जी बोलते हैं। अच्छा अच्छा हाँ।
और आ, पुजारी પણ કહીએ ને કે પૂજા, તમે પૂજારી પણ કહેવાઓ ને?
पूजा करते हैं।
હા, પૂજા કરતે હો તો પૂજારી भी बोलते हैं।
हाँ, पुजारी।
हाँ।
और ये कितने साल पुराना है मतलब जो बोला?
ये तो बगड़ावतों के टाइम का ये सवाई भोज ने हाथ से बनाया ये पायरा।
अच्छा।
ये जो पत्थर का बनाया ने वो सवाई भोज के हाथ से बनाया वाला है। इसके ऊपर बैठ के वो गाया की
देखभाल
देखभाल अच्छा।
करते थे।
और ये कितने साल
बारह गांव के बीच में ये जंगल है, बारह गांव लगते हैं ना, उसके बीच में ये जंगल है।
ओहो।
पाँच पाँच किलोमीटर में गांव है और पाँच पाँच किलोमीटर में पूरा ये जंगल है।
और ये
इको नीचे आकी भोजा जी का गुरु महाराज भी है, रूपनाथ जी।
हाँ हाँ।
नीचे जंगल में है वहाँ की।
ओके।
हाँ, और वो पैरो वहाँ का हाथ खुद का हाथ बनाया हुआ है।
बराबर।
और ये कितने साल पुराना है, मतलब कितने साल हो गए?
ये तो इनको तो टाइप बगड़ावत थे जब देवनारायणी बाद में अवतार लिया था, उनके पहले ये पैरा बनाया।
मतलब सौ साल अ, या फिर
नहीं नहीं,
वो तो बहुत ज्यादा साल हो चुके
बारह सौ साल हो गए।
बारह सौ साल।
बारह सौ साल।
जब बगड़ावतों का एंड था तब रानी जयमती को लेके इधर आए वो।
अच्छा।
रानी जयमती को यहाँ लेके आए, एक रात यहाँ रुके। वो हल्दी पीटी की इधर सुगंध भी आती है, जो वो हल्दी लगाते ना, तो वो भी ये पायरा के अंदर
हाँ हाँ हाँ।
अच्छा।
आती है। अभी कम।
ફાઇનલી ગાડી પાર્કિંગ થઈ ગઈ છે. અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે, જ્યાં અમે શૂટિંગ કરી રહ્યા છીએ. બધા દર્શન કરીને આવી ગયા છીએ અને હવે શુભરાત્રિ કરીશું. સવારે ફરીથી શૂટિંગ છે, તો સવારે વહેલા ઉઠવાનું છે. તો હમણાં હવે ફટાફટ જમી લઈશું અને જમીને પછી બધા જ આરામ કરીશું અને સૂઈ જઈશું. તો ગુડ નાઇટ, ટેક કેર, ફરી મળીશું નવા બ્લોગમાં. Thank you.